નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌ પ્રથમ જાણીશું રાષ્ટ્રીય ફાર્મસી શિક્ષણ દિવસ વિશે. ભારતમાં દર વર્ષે છ માર્ચના રોજ ફાર્મસી શિક્ષણની સ્થાપનામાં પ્રોફેસર મહાદેવ લાલ શ્રોફના યોગદાનના માનમાં રાષ્ટ્રીય ફાર્મસી શિક્ષણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. છ માર્ચ ઓગણીસો બેના રોજ બિહારના દરભંગા ખાતે ભારતીય ફાર્મસી શિક્ષણના પિતા પ્રોફેસર મહાદેવ લાલ શ્રોફનો જન્મ થયો હતો. તેમણે ભારતની વિવિધ સંસ્થાઓમાં કામ કર્યું, જેમાં બિરલા બ્રધર્સ લિમિટેડ, બીએચયુ અને જાદવપુર યુનિવર્સિટી સામેલ છે. બીએચયુમાં તેમના કાર્યકાળ દરમિયાન તેમણે ફાર્મ રસાયણશાસ્ત્રની શરૂઆત કરી હતી. ઓગણીસો છેતાલીસમાં તેમણે બંગાળ ફાર્માસ્યુટિકલ એસોસિએશનના પ્રમુખ, પિસિલિન ઓગણીસો ઓગણપચાસના પ્રથમ ઉપપ્રમુખ અને પિસિલિન નાઇન્ટીન ફિફ્ટી ફોરના પ્રમુખ તરીકે કામ કર્યું. ત્યારબાદ જાણીશું સુરતની સંધિ વિશે. આજના દિવસે વર્ષ સત્તરસો પંચોતેરના રોજ રઘુનાથ રાવ એટલે કે રાઘોબા અને અંગ્રેજો વચ્ચે સુરતની સંધિ પર હસ્તાક્ષર થયા હતા. આ સંધિ અનુસાર અંગ્રેજોએ રાઘોબાને લશ્કરી સહાય પૂરી પાડવાનું સ્વીકાર્યું અને અંગ્રેજોએ યુદ્ધમાં વિજય પછી તેમને પેશવા બનવાનું વચન પણ આપ્યું હતું. બીજી બાજુ સંધિ અનુસાર રાઘોબાએ સાષ્ટી, વસઈ, ભરૂચ અને સુરત જિલ્લાઓની આવકનો અમુક હિસ્સો અંગ્રેજોને આપવાનું સ્વીકાર્યું. તેમણે અંગ્રેજોને વચન પણ આપ્યું કે તેઓ તેમના દુશ્મનો સાથે કોઈ પણ પ્રકારની સંધિ નહીં કરે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.